હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં ખવાતા ગુજરાતી વસાણામાંનું એક વસાણું એટલે કે ખજૂર પાક બનાવીશું. આ ખજૂર પાક ટેસ્ટી હોવાની સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને આ ખજૂર પાકને વધારે હેલ્ધી બનાવવા માટે આજે આપણે ખજૂર પાકમાં ગુંદ પણ ઉમેરીશું. તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવા ખજૂર પાક બનાવવાની શરૂઆત કરીએ. ખજૂર પાક બનાવવા માટે સૌથી પહેલાં 1 કિલો ખજૂર લઈ લઈશું. હવે આ ખજૂરને સાફ કરી તેના સીડ્સ કાઢી લઈ તેને નાના ટુકડામાં કટ કરી લઈશું. અહીંયા મેં થોડો સોફ્ટ ખજૂર આવે તે ખજૂર લીધેલો છે, એટલે તેને બે ટુકડામાં કટ કરીશું તો પણ ચાલશે. પણ જો તમારો ખજૂર થોડો કઠણવાળો હોય તો તેને સાવ ઝીણા કટકામાં કટ કરવો, જેથી તે ઇઝીલી કૂક થઈ જાય અને તેનો ખજૂર પાક મસ્ત સોફ્ટ બને. ઇન કેસ જો તમારો ખજૂર વધારે કઠણ હોય તો તેને તમે મિક્સરમાં પીસી પણ શકો છો અને તમે બજારમાં મળતો સીડલેસ ખજૂર પણ વાપરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે ખજૂરના સીડ્સ કાઢીને તેના ટુકડા કરી લીધા છે. તો હવે તેને સાઈડમાં રાખીને આપણે ડ્રાયફ્રૂટના કટકા કરીશું. તો તેના માટે અહીંયા મેં એક સ્ટીલની પ્લેટમાં બદામ લઈ લીધી છે. હવે દસ્તાની મદદથી બદામ ઉપર આ રીતે મારીશું અને અહીંયા જોઈ શકાય છે કે બદામના આ રીતે ટુકડા થઈ ગયા છે. આ રીતે દસ્તાની મદદથી બદામના જલ્દી ટુકડા થઈ જાય છે. જો તમે નાઈફની મદદથી કરશો તો થોડી વધારે વાર લાગશે. ખજૂર પાકમાં ડ્રાયફ્રૂટના આ રીતે મોટા ટુકડા વધારે સારા લાગે છે, પણ જો તમારે તેનું ઝીણું કતરણ કરવું હોય તો ડ્રાયફ્રૂટ કટરની મદદથી પણ તેનું ઝીણું કતરણ કરી શકો છો. અહીંયા જોઈ શકાય છે કે દસ્તાની મદદથી બદામના કેટલા મસ્ત ટુકડા થઈ ગયા છે. તો બસ હવે આ જ રીતે કાજુ અને પિસ્તાના પણ દસ્તા વડે કટકા કરી લેશું. અને હવે એક જાડા તળિયાવાળા વાસણને ગેસ ઉપર મૂકી તેમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલો ગુંદ ઉમેરીને તેને તળી લેશું. અહીંયા ગુંદનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ અથવા તો ઓછું લઈ શકો છો અને અથવા તો ગુંદને સ્કીપ પણ કરી શકો છો. ગુંદ ઉમેરવાથી ખજૂર પાક વધારે હેલ્ધી બને છે, તો બને ત્યાં સુધી ગુંદ સ્કીપ ના કરવો. હવે અહીંયા જોઈ શકાય છે કે ગુંદ મસ્ત રીતે ફૂલાઈ ગયો છે, એનો મતલબ છે કે તે તળાઈ ગયો છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું.
બધો ગુંદ પ્લેટમાં કાઢી લીધા પછી હવે તે જ વાસણમાં કટકા કરેલા બદામ, કાજુ અને પિસ્તા ઉમેરીને તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા સ્લો ફ્લેમ ઉપર ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થાય ત્યાં, ડ્રાયફ્રૂટ રોસ્ટ થાય ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણેક મિનિટ જેવું લો ફ્લેમ ઉપર રોસ્ટ કર્યા પછી હવે જોઈ શકાય છે કે ડ્રાયફ્રૂટનો કલર થોડો ગોલ્ડન થવા લાગ્યો છે. એનો મતલબ છે કે ડ્રાયફ્રૂટ મસ્ત રોસ્ટ થઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં કાઢી લેશું. ડ્રાયફ્રૂટને કાઢી લીધા પછી હવે તે જ વાસણમાં ફરીથી 3થી 4 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં કટ કરેલો ખજૂર ઉમેરી તેને ઘી સાથે સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી પકાવીશું. 3થી 4 મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ખજૂરને પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે ખજૂર મસ્ત સોફ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે જે ગુંદ તળ્યો હતો તે ગુંદ લઈ તેને હાથ વડે અથવા તો ચમચાની મદદથી તેનો ભૂકો કરી લઈશું. હવે આ ભૂકો કરેલા ગુંદને ખજૂર સાથે ઉમેરી દઈશું અને તેની સાથે જ રોસ્ટેડ ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે પકાવીશું. આ સમયે ખજૂર પાકને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં ડેસિકેટેડ કોકોનટ પણ ઉમેરી શકાય છે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈ તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા એકાદ મિનિટ જેવું પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે આપણો આ ખજૂર પાક તૈયાર છે અને બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ પણ થઈ ગઈ છે અને ખજૂર પાકની સુગંધ પણ મસ્ત આવે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કડાઈને ગેસ ઉપરથી નીચે લઈ એક ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ લઈ લેશું અને તેમાં આ ખજૂર પાકને ટ્રાન્સફર કરી દઈશું. ખજૂર પાકને પ્લેટમાં ટ્રાન્સફર કર્યા પછી હવે આ ખજૂર પાકને આખી પ્લેટમાં ફેલાવી દઈશું અને તેને ઉપરથી પ્રેસ કરતાં કરતાં ખજૂર પાકને પ્લેટમાં સરસ રીતે સેટ કરી દઈશું. ખજૂર પાકને પ્લેટમાં સેટ કરવા માટે આ રીતે ફ્લેટ બોટમવાળો વાટકો લઈ તેના વડે ખજૂર પાકની ઉપર આ રીતે પ્રેસ કરતાં કરતાં ખજૂર પાકને સેટ કરીશું.
આ રીતે ખજૂર પાક મસ્ત રીતે પ્લેટમાં સેટ થઈ જાય ત્યાર પછી તેના ઉપર થોડા ચોપ ડ્રાયફ્રૂટ જેમ કે પિસ્તા અને બદામ ભભરાવીને તેને બાઉલની મદદથી ખજૂર પાકમાં સેટ કરી દઈશું. હવે આ તૈયાર થયેલા ખજૂર પાકને 2થી 3 કલાક માટે રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડુ થવા દેશું, જેથી કરીને ખજૂર પાકના કટકા ઇઝીલી તૈયાર થઈ જાય. 2થી 2.5 કલાક પછી જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ખજૂર પાક મસ્ત ઠંડો થઈ ગયો છે અને તે પહેલાં કરતાં થોડો કઠણ પણ થઈ ગયો છે. તો હવે નાઈફની મદદથી તમારે જે સાઇઝના ખજૂર પાકના પીસ કરવા હોય એ રીતે કટ લગાવી દેશું. અને હવે આપણો આ મસ્ત ટેસ્ટી અને ખૂબ જ પૌષ્ટિક એવો ખજૂર પાક તૈયાર છે. અહીંયા જોઈ શકાય છે કે આ ખજૂર પાક કેટલો મસ્ત બન્યો છે. તેના કટકા કરીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે તે ખૂબ જ સોફ્ટ બન્યો છે. તો ચાલો ફટાફટ આ ખૂબ જ ટેસ્ટી એવા ખજૂર પાકને સર્વિંગ પ્લેટમાં લઈ થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તમે પણ આ મારી રેસીપીથી બનાવવામાં ખૂબ જ સરળ અને ખૂબ જ પૌષ્ટિક એવા ખજૂર પાકની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.